હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય સંસ્કૃતની અંદર 10 ઓગસ્ટના રોજ લેવાયેલી એકમ કસોટીનું 100% સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો dhoran 8 વિષય સંસ્કૃત પ્રશ્ન બેંક પ્રથમ સત્ર, સમય 1 કલાક, સમાવિષ્ટ પ્રકરણ 1 થી 3, તારીખ 10/8/2024, કુલ ગુણ 25. વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી જશે. ક્યાંથી મળશે આગળ જણાવું. જો નીચે આપેલા વાક્યોનું સુંદર અક્ષરે લેખન કરો, તો તમારે કંઈ કરવાનું નથી, તમારે બાજુમાં જોઈ જોઈને સારા અક્ષરે લખવાનું છે. એસા પીપીલિકા અસ્તિ, બાલકસ્ય નામ કિમ આસીત, સા સંચિકા અસ્તિ, ભારતમ મમ દેશઃ, મમ શરીરે અનેકાની અંગાની સંતિ. આવી રીતે તમારે બાજુમાં જોઈ જોઈને લખવાનું છે. સહ અશ્વ અસ્તિ, બાલકસ્ય નામ એકલવ્ય આસીત, એતત પુસ્તકમ અસ્તિ, મમ માનસે દેશ સ્પૃહા અસ્તિ, મમ અજ્ઞાની સુંદરાણી સંતિ. અથવા તો આ પૂછશે, એસઃ ગજ અસ્તિ, એકલવ્ય ધનુર્વિદ્યામ પઠિતુમ ઈચ્છતિ સ્મ, એસા ઉત્પીઠિકા અસ્તિ, અહમ મમ દેશસ્ય સંસ્કૃતિ ગૌરવમ અનુભવામિ, મમ પાદો ચલતઃ ધાવતઃ ચ. અથવા તો આ પૂછે, સહ સિંહ અસ્તિ, એકલવ્ય ધનુર્વિદ્યામ પઠિતુ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત, તત વાતાયનમ અસ્તિ, અહમ મમ પિત્રૌ આચાર્યન ગુરુજનાન ચ પ્રતિ આદરભાવમ ધારયિષ્યામિ, મમ હસ્તો કાર્યમ કુરુતઃ. અથવા તો આ પૂછશે, એસ શ્વાન અસ્તિ, એકલવ્ય આચાર્યસ્ય દ્રોણસ્ય એકામ મૂર્તિમ અરચયત, એસ વર્ખંડ અસ્તિ, અહમ પ્રત્યેકેન સહ શિષ્ટ વ્યવહારમ કરિષ્યામિ, મમ દંતા હસંતિ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સોલ્યુશનની વાત છે, બરાબર? તો પ્રશ્ન 2, ગદ્યખંડ વાંચીને આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. કોઈ પણ એક ગદ્યખંડ પૂછશે, એના પરથી તમને પ્રશ્નો પૂછ્યા હશે, એના જવાબ લખવાના છે. તો મિત્રો, આ પીડીએફ તેમજ ધોરણ 8ના તમામ વિષયના વિડીયો લેક્ચર તમારે જોતા હોય તો મળી જશે. ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, ગણિત જય સર, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન Paresh sir, English Neelam madam, આ બધાના ગુજરાતી ધારા મેડમ, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, જિલ્લા પ્રમાણેના એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક. ચાલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે 4 આંકડાનો ઓટીપી વિદ્યાર્થી મિત્રો તમે નાખશો, બરાબર? એટલે પેડ કોર્સમાં જુદા જુદા તમને શું મળી જશે? પેડ પ્લાન, તમારા ધોરણમાં પીડીએફ મળી જશે. આ તમારે સંસ્કૃતની પીડીએફ જોતી હોય તો એ બી તમને ત્યાં મળી જશે. ઓકે, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરો, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. ચાલો, એમાં સવાલ પૂછ્યા છે, વૃક્ષા કુત્ર સંતિ? વૃક્ષા વને સંતિ. ખગા કિમ કુર્વંતી? ખગા કુજંતી. ત્યાર પછી કે જલે, બરાબર? તો ખગા કુજંતી. કે જલમ પીબંતી? હરિણામ જલમ પીબંતી. હંસા કુત્ર વિહરંતી? હંસા સરોવરે વિહરંતી. કે સદાચારમ બોધ્યંતી? તે આચાર્ય સદાચારમ બોધ્યંતી, બરાબર? આચાર્ય સદાચારમ બોધ્યંતી. ગદ્યખંડ 2 પરથી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછ્યા છે, એના જવાબ લઈએ. ભારત દેશ કીદર્શઃ? ભારત દેશ ગ્રામ બહુલઃ દેશ અસ્તિ. ગ્રામે જના પરસ્પરમ કથમ નિવસંતિ? તો ગ્રામે જના પરસ્પરમ સ્નેહભાવેન નિવસંતિ. ગ્રામ જના સૂર્યોદયાત પૂર્વમ ઉત્તિષ્ઠ, ગ્રામ જના કદા ઉત્તિષ્ઠન્તિ? તો ગ્રામ જના સૂર્યોદયાત પૂર્વમ ઉત્તિષ્ઠન્તિ, બરાબર? ગ્રામેષુ કિમ કિમ ભવતિ? ગ્રામેષુ ચિકિત્સાલય, વિદ્યાલય, ક્રીડાક્ષેત્રમ, ઉદ્યાનમ, સરોવરમ, સરોવર, નદી, પર્વત ઇત્યાદય ભવન્તિ. સાયંકાલમ ઇતિ શબ્દस्य વિરુદ્ધાર્થી શબ્દ પરિચ્છેદે ક? તો સાયંકાલ ઇતિ શબ્દस्य વિરુદ્ધાર્થી શબ્દ પરિચ્છેદે પ્રાતઃ કાલ અસ્તિ. ગદ્યખંડ 3 પરથી જે પ્રશ્નો પૂછ્યા છે, બરોબર? તો આપણે પ્રશ્નના શું લઈ લઈએ? જવાબ લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. અયોધ્યા રાજકુમાર કહ આસીતઃ? અયોધ્યા રાજકુમાર રામ આસીતઃ, બરાબર? રામસ્ય ગુરુ કહ આસીત? રામસ્ય ગુરુ વિશ્વામિત્ર આસીતઃ. રામ વિશ્વામિત્રેણ સહ કિમર્થમ વનમ અગચ્છત? રામ યજ્ઞ રક્ષણાર્થમ વિશ્વામિત્રેણ સહ વનમ અગચ્છત. કા યજ્ઞસ્ય નાશાય આગચ્છત? તાટકા યજ્ઞસ્ય નાશાય આગચ્છત. આચાર્ય ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દ પરિચ્છેદે ક? તો આચાર્ય ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દ પરિચ્છેદે ગુરુ અસ્તિ. ગદ્યખંડ 4 વિદ્યાર્થી મિત્રો પૂછેલો છે, બરાબર? તો અહીંયા ગદ્યખંડ 4 પરથી આપણે લઈએ પ્રશ્નના જવાબ. વિદ્યાલયસ્ય પ્રધાના છાત્રા કા? તો વિદ્યાલયસ્ય પ્રધાના છાત્રા દિવ્યા અસ્તિ.
કસ્યા ગૃહમ સમીપમ એવ અસ્તિ? તો નિર્જા ગૃહમ સમીપે એવ અસ્તિ. ત્યાર પછી લલિતાયા સખી કુત્ર અસ્તિ? લલિતાયા સખી પદ્માયા અસ્તિ. કસ્યા પિતા કૃષક? દિવ્યાયા પિતા કૃષક અસ્તિ. જનની ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દ પરિચ્છેદે ક? તો માતા. ગદ્યખંડ 5 પરથી પ્રશ્નો પૂછ્યા છે, એના જવાબ લઈ લઈએ. સ્વામી વિવેકાનંદસ્ય બાલ્યકાલ્યસ્ય નામ કિમ? તો સ્વામી વિવેકાનંદસ્ય બાલ્યકાલ્યસ્ય નામ નરેન્દ્ર ઇતિ આસીત. સ્વામી વિવેકાનંદસ્ય જન્મ કસ્મિન દિનાંકે અભવત? તો સ્વામી વિવેકાનંદસ્ય જન્મ 1863 તમ વર્ષસ્ય જનવરી માસસ્ય 12 દિનાંકે અભવત, દ્વાદશ દિનાંકે. સ્વામી વિવેકાનંદસ્ય પિતુ નામ કિમ આસીત? સ્વામી વિવેકાનંદસ્ય પિતુ નામ વિશ્વનાથ દત્ત આસીત. વિવેકાનંદમ વીરપુરુષાણામ કથામ કા શ્રાવયતિ સ્મ? વિવેકાનંદ વીરપુરુષાણામ કથામ તસ્ય માતા ભુવનેશ્વરી દેવી શ્રાવયતિ સ્મ. નિર્ભય ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દ ગદ્યખંડે કહ? તો નિર્ભીક. ત્યાર પછી અહીંયા તમને ઉદાહરણ પ્રમાણે કરવાનું છે. બાલક બાલકસ્ય, દેવ દેવસ્ય, જનક જનકસ્ય, મયુર મયુરસ્ય, છાત્ર છાત્રસ્ય, મહેશ મહેશસ્ય. ગચ્છતુ ગચ્છન્તુ, પઠતુ પઠંતુ, ક્રીડતુ ક્રીડંતુ, વદતુ વદંતુ, વિહરતુ વિહરંતુ, ઉપવિશતુ ઉપવિશંતુ. ત્યાર પછી છે સહ બાલક તે બાલકા, સહ છાત્ર તે છાત્રા, સહ સિંહ તે સિંહા, સહ ચિત્રકાય તે ચિત્રકાયા, સહ ગજ તે ગજા, સહ અશ્વ તે અસ્યા. ગાયક ગાયતી ગાયકા ગાયંતી, મયુર નૃત્યતિ મયુરા નૃત્યંતી, સૈનિક રક્ષતિ સૈનિકા રક્ષંતિ, બાલ ખેલતી બાલા ખેલંતી, સેવક નમતી સેવકા નમંતી, પ્રવાસી અટતી પ્રવાસી અટંતી. એષ રાજેશ એષ કહ, એષા માલા એષા કા, એતત મંદિરમ એતત કિમ, એષ કૌશિક એષ ક, તત યાનમ તત કિમ, સા પૂજા એષા ક. ત્યાર પછી અહીંયા ગુજરાતીનું સંસ્કૃતમાં આ ઘોડો છે, એસ અશ્વ અસ્તિ. એકલવ્ય ધનુર્વિદ્યા જાણે છે, એકલવ્ય ધનુર્વિદ્યામ જાનાતિ. હું આઠમા ધોરણમાં ભણું છું, અહમ અષ્ટમે કક્ષાયામ પઠામી. વિદ્યાલયમાં પુસ્તકાલય છે, વિદ્યાલય પુસ્તકાલયમ અસ્તિ. તે અભ્યાસ કરે છે, સ અધ્યયન કરોતિ. તે પુસ્તક છે, સહ પુસ્તકમ અસ્તિ. હું મૂર્તિને પ્રણામ કરું છું, અહમ મૂર્તિમ પ્રણામામી. આજે શનિવાર છે, અદ્ય શનિવાર અસ્તિ. મારું ગામ સુંદર છે, મમ ગ્રામમ સુંદરમ અસ્તિ. તે દરરોજ શાળા જાય છે, સહ પ્રતિદિનમ વિદ્યાલયમ ગચ્છતિ. અથવા તો આ પૂછે, અમે શિક્ષકો છીએ, તો વયમ શિક્ષિકા સ્મ. અર્જુન દ્રોણાચાર્યનું શિષ્ય છે, તો અર્જુન દ્રોણાચાર્ય શિષ્ય અસ્તિ. ભારત મારો દેશ છે, ભારતમ મમ દેશ અસ્તિ. હું મેદાનમાં રમું છું, અહમ મેદાને ક્રીડામી. બગીચો સુંદર છે, ઉદ્યાનમ સુંદરમ અસ્તિ.
તમે બાળકો છો. યુવમ બાલકા અસ્તિ. એક બાળક હતો. એકઃ બાલક આસીત. હું મંદિરે જાઉં છું. અહમ મંદિરમ ગત્વા યાસ્યામિ. આજે મારો જન્મદિવસ છે. અદ્ય મમ જન્મદિનમ અસ્તિ. હાથી સ્નાન કરે છે. હસ્તિ સ્નાનમ કરોતિ. આ ચિત્રો છે. એતે ચિત્રાણી સંતિ. દ્રોણાચાર્યની મૂર્તિ છે. દ્રોણાચાર્યસ્ય મૂર્તિ અસ્તિ. હું દરરોજ શાળાએ જાઉં છું. અહમ પ્રતિદિનમ વિદ્યાલયમ ગત્વા આસ્યામિ. મારું ઘર સુંદર છે. મમ ગૃહ સુંદરમ અસ્તિ. બાળક ભોજન કરે છે. બાલક ભોજનમ કરોતિ. ચલો, ખાલી જગ્યા પૂરો. સહ ગજઃ ચટકા તા ચટકા એસા મિતા તત વિમાનમ તે શશકા વયમ સૈનિકાઃ. ત્યાર પછી તાની પાત્રાણી ચિત એતા મહિલા તાની પુસ્તકાની ત્વમ છાત્ર એષા પ્રતિમા એતા ચટકા એતત બસ્યાનમ એતે ગજાઃ એતા મેષાઃ એષા ઉત્પીઠિકા એતે હંસા અહમ પુસ્તકમ તત ફલમ યુયમ બાલકાઃ એતત પુસ્તકમ તત વિમાનમ તે શશકા તત દ્વારમ વયમ મહિલાઃ. બરાબર? તો આ સરસ મજાની સોલ્યુશનની પીડીએફ તમને મેં કીધું એમ એપ્લિકેશનમાં પેડ કોર્સમાં મળી જશે. આ સિવાયના બીજા બધા પણ વિડીયો મળી જશે. તો બધા વિદ્યાર્થીઓને 25માંથી 25 માર્ક્સ આવ્યા માટે ઓલ the best. અને કેટલા માર્ક્સ આવી કમેન્ટ કરજો, જેથી એને ખાસ સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો, એટલે જેથી અમે આવા વિડીયો ઝડપથી મૂકી શકીએ અને તમને મદદરૂપ થઈ શકીએ. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.